નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ. હાલ મિત્રો, ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ અને સ્ટોક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, જે છાપરા નંબર 4 છે તેમાં મિત્રો આટલા જ ચણાની ગુણી જોવા મળી રહી છે, જોઈ શકો છો. મિત્રો, પિલો નંબર 29થી લઈને પિલો નંબર 44 સુધી હતા લાસ્ટ ચણા આજે, જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ મિત્રો પિલો નંબર 35 સુધી પહોંચી ગયું છે. જો આ સાઈડથી ચાલુ કરવામાં આવેલું હતું, તોલાટ ચાલુ થઈ ગયું છે 29ના પિલોરેથી અને હવે 44 સુધી આજે લેવાશે. તો મિત્રો, ફરીવાર નવી આવક પછી ચાલુ કરવામાં આવશે. આ કમ્પ્લીટ થાય એટલે અંદાજે મિત્રો સોમવારે નવી આવક ચાલુ કરવામાં આવશે. રવિવારે મિત્રો આ હરાજી પૂરી થાય ત્યાર પછી જાહેરાત થઈ જશે નવી આવકની. તો મિત્રો, હરાજી ચાલુ જ છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ચણાના ભાવ. 1821, 1821, 1821 ભાવ થયો છે. સોલે છે, જોઈ શકો છો, 1800.
પૂછી લો એક
1106, 3 નંબર ચણા, સુપર ચણા.
ઉભો રે, ઉભો રે, ટાઈમ દે, ટાઈમ દે, ટાઈમ દે, ટાઈમ દે. તું ઉભો રે, તું ઉભો રે.
1236, 1236 ભાવ છે. બીટકી છે, સફેદ બીટકી. 1126, 1126, 3 નંબર ચણા, સુપર ચણા.
1361.
1491, 1491 ભાવ થયો છે, જોઈ શકો છો, બીટુ ચણા. 1241, 1241, બીટકી, સફેદ બીટકી. 1126, 3 નંબર ચણા છે. 1126, 3 નંબર ચણા છે, જોઈ શકો છો, 1126. 1121, 3 નંબર ચણા. 1121, 3 નંબર ચણા છે, સુપર ક્વોલિટી છે. 1121, જોઈ શકો છો, સુપર કલરમાં અમુક જ લીલો દાણો ઝીણો જોવા મળી રહ્યો છે, એટલે બેસ્ટ ક્વોલિટી.
1381 બીટુ ચણા છે. 1381, 1381 ભાવ થયો છે. બીટુ ચણા છે, જોઈ શકો છો, સુપર વ્હાઈટ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો બજાર સ્થિર જ છે મિત્રો. ચણામાં બજાર ટકી રહ્યું છે અને હાલ મિત્રો હવે આવક નવી ચાલુ થશે, જોઈ શકો છો, થોડુંક જ બાકી રહ્યું છે.